KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડનું એસએમઈ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ શુક્રવાર પંદરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ખુલશે. કંપનીએ પ્રતિ ઇક્વિટી શેર એકસો સાડત્રીસ રૂપિયાથી એકસો ચુમ્માલીસ પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. આઈપીઓની પ્રાઇસ બેન્ડ એકસો સાડત્રીસથી એકસો ચુમ્માલીસ પ્રતિ ઇક્વિટી શેર છે, જેની ફેસ વેલ્યુ પાંચ પ્રતિ છે. આઈપીઓ માટે ન્યૂનતમ બિડ લોટ એક હજાર ઇક્વિટી શેર્સ છે અને તે પછી એક હજાર ઇક્વિટી શેરના ગુણાંકમાં છે. ફ્લોર પ્રાઇસ ઇક્વિટી શેરની ફેસ વેલ્યુ કરતાં સત્યાવીસ પોઈન્ટ ચાર ગણી છે અને કેપ પ્રાઇસ ઇક્વિટી શેરની ફેસ વેલ્યુ કરતાં અઠ્યાવીસ પોઈન્ટ આઠ ગણી છે. કેપ પ્રાઇસ પર કુલનું ઇસ્યુ કદ એકસો નેવ્યાસી પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા છે, જે કેપિટલ માર્કેટના ઇતિહાસમાં સૌથી મોટી એસઈએમ આઈપીઓ ઓફરિંગ છે. હોટ ડીપ ગેલ્વેનાઇઝ્ડ સ્ટીલ સ્ટ્રક્ચર્સના ઉત્પાદન સાથે સંકળાયેલા gujarat સ્થિત KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડે તેની પ્રથમ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ માટે પ્રત્યેકની પાંચ રૂપિયા ફેસ વેલ્યુ સાથે પ્રતિ ઇક્વિટી શેર એકસો સાડત્રીસ રૂપિયાથી એકસો ચુમ્માલીસ પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. કંપનીની પ્રારંભિક જાહેર ઓફર અથવા શુક્રવાર પંદરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ સબસ્ક્રિપ્શન માટે ખુલશે અને મંગળવાર ઓગણીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ બંધ થશે. રોકાણકારો ઓછામાં ઓછા એક હજાર ઇક્વિટી શેર અને ત્યારબાદ એક હજાર ઇક્વિટી શેરના ગુણાંકમાં બિડ કરી શકે છે. આ ઇસ્યુમાં પ્રમોટર અને પ્રમોટર ગ્રુપ તરફથી નો ઓફર ફોર સેલ સાથે એક કરોડ એકત્રીસ લાખ સાઠ હજાર સુધીના ઇક્વિટી શેરના નવા ઇસ્યુનો સમાવેશ થાય છે. આ ઇસ્યુ બુક બિલ્ડિંગ પ્રક્રિયા દ્વારા રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં નેટ ઇસ્યુ પચાસ ટકાથી વધુ લાયકાત ધરાવતી સંસ્થાકીય ખરીદદારોની ફાળવણી માટે ઉપલબ્ધ રહેશે નહીં. ઇસ્યુના પંદર ટકા કરતા ઓછા બિન સંસ્થાકીય બિડર્સની ફાળવણી માટે ઉપલબ્ધ રહેશે. ઇસ્યુના પાંત્રીસ ટકા કરતા ઓછા રિટેલ વ્યક્તિને બિડર્સની ફાળવણી માટે ઉપલબ્ધ રહેશે નહીં. ઉત્પાદન સુધીનો એકંદર પ્રોજેક્ટ ખર્ચ રૂપિયા એકસો ને ચુમ્મોતેર પોઈન્ટ ચાર કરોડ છે. આ ઓફર મારફત એકત્ર થનારી કુલ ચોખ્ખી આવકમાંથી કંપનીને તેની વર્તમાન ઉત્પાદન ક્ષમતાઓના વિસ્તરણ તેમજ તેના વર્તમાન ઉત્પાદન પોર્ટફોલિયોનું વિસ્તૃત કરવા માટે નવા ઉત્પાદન એકમની સ્થાપના માટે મૂડી ખર્ચને આંશિક ધિરાણ આપવાના હેતુ સાથે રૂપિયા એક પોઈન્ટ છપ્પન પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા સુધીનો ઉપયોગ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. KP ગ્રુપની મુખ્ય કંપની KP ગ્રીન એન્જીનીયરીંગ લિમિટેડની સ્થાપના ડોક્ટર ફારૂકભાઈ ગુલામભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. KP ગ્રુપે તેની સફળ કામગીરીના પચીસ વર્ષથી વધુના સમયને પૂર્ણ કર્યા છે. સંસ્થાકીય વૃદ્ધિ માટે કંપની સમગ્ર ભારતમાં ત્રીસથી વધુ એકમો ધરાવે છે. KP ગ્રુપ પાસે રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં પંદર પ્લસ વધુથી વર્ષનો અનુભવ પણ છે. બે હજાર એકમાં સ્થપાયેલી આ company hot dip galvanised steel વસ્તુના ઉત્પાદનમાં વિશેષ ધરાવે છે. તેની વ્યાપક વસ્તુના શ્રેણીમાં lattice tower structures, substation structures, solar module mounting structures, cable tray, earthing strips, beam crash barriers અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સોલ્યુશનનો સમાવેશ થાય છે. વધુમાં તે optical fibre cables galvanizing job work અને સોલર ઇન્સ્ટોલેશન જેવી સેવાઓ માટે ફોલ્ટ રેક્ટિફિકેશન સર્વિસીસ ઓફર કરે છે.
જી, આપનું નામ ડેઝિગ્નેટ?
ડૉક્ટર ફારૂક પટેલ,
અને Managing Director of K P Group.
જી સાહેબ, શું નવું હતું ને શું આ ઇવેન્ટમાં ચર્ચા કરવામાં આવી?
આજે KP ગ્રુપનો આ ત્રીજો આઈપીઓ એસએમઈ પ્લેટફોર્મ પર ખુલી રહ્યો છે પંદરમી તારીખે. એનો આ ફર્સ્ટ રોડ શો સુરતની અંદરથી શરૂ થાય છે. આવતીકાલે, પરમ દિવસે દિલ્હી અને ત્યાર પછી અમદાવાદ અને બોમ્બે જઈશું અને સુરતની કંપની હોવાના નાતે અહીંયા સુરતથી અમે લોકોએ પહેલો રોડ શો ચાલુ કર્યો.
આ રોડ શોનો મુખ્ય ઉદ્દેશ?
પંદરમી તારીખે અમારો આઈપીઓ ખુલે છે, તો અમારી પ્રોડક્ટ વિશેની જાણકારી અને કેટલા શેર કેટલા રૂપિયાના બેન્ડવિથથી મળશે, એકસો સાડત્રીસથી એકસો ચુમ્માલીસ વચ્ચેની બેન્ડવિથ છે. પંદર તારીખે એ ભરાશે અને ઓગણીસમી તારીખે એ બંધ થશે. એની જાણકારી લોકોને આપવા માટે અમે KP ગ્રુપના દરેકે દરેક મેમ્બર્સ અહીંયા આગળ ઉપસ્થિત છીએ.
કેટલા લોકો જોડાશે?
એની અંદર કેટલા લોકો જોડાય એ તો કંઈ કહેવાય ના, પરંતુ અમારી જે ત્રીજી કંપની છે અને આ ત્રીજી કંપનીના અમે હોલ ટાઈમ ડિરેક્ટર મોઇનુલ કડવા છે. અહીંયા બી લાઇન કરીને જે અમારા એડવાઇઝર છે એ નિખિલભાઈ શાહ છે અને એ લોકોએ થઈને આ બધું આયોજન કર્યું છે. તો કેટલો થશે એ તો ખબર નથી, પણ એકસો ને નેવ્યાસી પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની અમારી ડિમાન્ડ છે જે લોકો દ્વારા પૂરી થશે.
ઇનહાઉસ ફેબ્રિકેશન અને હોટ ડીપ ગેલ્વેનાઇઝ્ડ સુવિધાઓ સાથે KP ગ્રીન એન્જીનીયરિંગ નવીનીકરણ ઉર્જા સેગમેન્ટ પર કેન્દ્રીય અભિગમ સાથે એકત્રિત કરીને એન્જિનિયરિંગ, ડિઝાઇનિંગ, ગેલ્વેનાઇઝિંગ અને ડિપ્લોયમેન્ટ પ્રક્રિયાઓના વન સ્ટોપ સોલ્યુશન્સને ઓફર કરે છે. હાલમાં તે બે લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા ડભાસા, વડોદરા, gujarat ખાતેની તેની ઉત્પાદન સુવિધાથી કાર્ય કરે છે અને તેની સ્થાપિત ક્ષમતા વાર્ષિક ત્રેપન હજાર એમટી છે. કંપની તેના ઉત્પાદન પોર્ટફોલિયો સાથે તેના હાલના ઉત્પાદન પોર્ટફોલિયો જેમ કે high masters, floor gratings, pre engineering buildings અને હેવી ફેબ્રિકેશન વિસ્તૃત કરવાની અને માતર, ભરૂચ ખાતે વાર્ષિક બે લાખ ચોરાણું હજાર એમટીની સ્થાપિત ક્ષમતા સાથે ઉત્પાદન સુવિધા સ્થાપવાની યોજના ધરાવે છે. KP ગ્રીન એન્જીનીયરિંગ લિમિટેડને જીઈટીસીઓ અને એમએસ ઈટીસીએલ દ્વારા પણ માન્યતા આપવામાં આવી છે અને હાલ તે અનુક્રમે ચારસો કિલોવોટ અને બસો વીસ કિલોવોટ સુધીની જરૂરિયાતોને પૂરી કરે છે. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.